मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
સિયારામ મિત્રો, વિશ્વ વંદનીય મોરારી બાપુની નવસો ને એકત્રીસમી રામકથાનું આયોજન લીંબડીમાં કરવામાં આવેલું છે. આજના વિડીયોમાં તમને આ રામકથાના સમગ્ર આયોજનનો વિડીયો બતાવીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને કોમેન્ટ કરી અને જય સિયારામ લખજો.
राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे।
નિંબાર્ક દિવ્ય પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે તમે સામે જોઈ શકો છો. ત્યાં પણ તમારે ટિકિટ લેવાની રહેશે. ત્યારબાદ એક સામે ચતુર્ભુજ ધામ કરીને એક કાર્યાલય પણ આયોજિત કરવામાં આવ્યું છે, જ્યાં તમારે સમગ્ર કાર્યાલયનો મુલાકાત લઈ અને જે પણ વ્યવસ્થા છે તેની માહિતી લઈ શકો છો. આપ જે હવે સામે જે જોઈ રહ્યા છો તે વ્યાસપીઠ છે, જ્યાં મોરારી બાપુની કથાનું જે વાંચન જે ચાલી રહ્યું છે તે પણ તમને આ વિડીયોમાં બતાવીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. જય શ્રી રામ. જય શ્રી રામ બોલો, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
પાછળ જોઈ રહ્યા છું તે પ્રદર્શનનો પહેલો ડોમ છે, જ્યાં શ્રી નિંબાર્ક દિવ્ય પ્રદર્શન ગોઠવવામાં આવેલું છે, જે મહંત શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ જે શ્રી લલિત કિશોરદાસજી મહારાજ છે તેમના સંદર્ભમાં આયોજન કરવામાં આવેલું છે. જો તમે આ પ્રદર્શન જોવા માંગતા હોય તો અંદર જઈને ટિકિટ લઈને જોઈ શકો છો.
સ્વયં કરનાર શ્રી હનુમાનજી મહારાજ સીતાજીનો સંદેશ આપવા માટે સુંદરકાંડમાં લંકામાં ગયા.
ભરતજી ગયા.
ભરતજી આવ્યા ત્યારે વશિષ્ઠજી પરાધીન ભગવાન છે. તમારો રામ એવો ભગવાન છે, સ્વયં ભગવાન સ્વતંત્ર, એને કોઈ રચવાડિયાની જરૂર નથી. રાજા રામ સ્વયં ભગવાન. રામ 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 અને મારી બુદ્ધિ જો નિર્મળ થાય તો રામના ખોળામાં બેસીશ. તો ઉદયમાનના પહેલા માની અને છોકરો એને રામાયણ ભણી ગયો, રામચરિત અને રામચરિત માનસ. અને જે રામાયણ ખોલે એ ચોરી કરે નહીં. અને જે ચોર હોય એ રામાયણ ક્યાંથી ખોલે? ચોર કોઈ રામાયણ ચોર ખોલી શકે? અને જે ખોલે એ પાંચ રૂપિયા ન લે. પંચમ સુંદરકાંડનો પાઠ કરીને કરો. પાંચમો કાંડ એ પાંચ ફાયદા વાળો કાંડ છે સુંદરકાંડ છે. પાંચ ફાયદા સુંદરકાંડના પાંચ ફાયદા છે. પાંચ વસ્તુ. સુખ ભવન સંશય દમન વિશાલ રઘુપતિ રઘુનાયક ગુણગાની ચોથો ફાયદો. પાંચમો ફાયદો, વગર વાહણે ભવસાગર તરી જાય. પાંચમો પાંચમો સોપાન સુંદરકાંડ છે, એના પાંચ પરિણામો તુલસીદાસજી તો રામાયણ ખોલે એ ચોરી ન કરે, અને ચોરી કરે કોઈ દિવસ રામાયણ ખોલે નહીં. એવું રામચરિત માનસ છે. અદભુત છે. લોક બોલીમાં પણ શ્લોકો એની આરતી ઉતારે છે. એ દિલ્હી બંગાળમાં છે લોક ગ્રંથ, પણ શ્લોકો આરતી ઉતારે છે. એવું આ છે. તો બાપ યશસ્વી વડાપ્રધાન પણ રામ રામ જ બોલ્યા. હમણાં હમણાં જે એના બે નિવેદનો છાપવા મેં વાંચ્યા.
એક તો અમે ત્યાં ખોડાણા હતા, અમે હાજર હતા ત્યાં.
મિત્રો, આપ જે સામે જોઈ રહ્યા છો તે સાધુ સંતો માટે ભોજન પ્રસાદનો વિભાગ છે, જે ત્રણ ડોમમાં બનાવવામાં આવેલો છે, જ્યાં બહારથી આવનાર સાધુ સંતોને ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જે ત્રણ ડોમમાં છે. જય શ્રી રામ મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો તે યજ્ઞશાળા છે, જ્યાં એક હજાર એકસો ને અગિયાર હવનકુંડનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
બજાર રહી ને એને એમને ઓલું પિત્તળ કરવાનું, રંગોળી કરવાની સારી છે.
હમ હા, મેં ઓલા જોયું.
કાલ આવ્યા હતા ને.
રાણા બલવીરસિંહ અંબાલાલ તાવી અને સેવામાં છું. નિંબાર્ક મોટા મંદિર પીઠ લલિત કિશોર શરણદાસજી બાપુનું આયોજન છે અને અગિયારસો ને અગિયાર કુંડી મહાયજ્ઞ છે. મોરારી બાપુની કથા તથા પ્રસાદ અને આયોજન બહુ સરસ. અત્યારે યજ્ઞશાળામાં બધા સેવા આપી રહ્યા છે. લેડીઝ છે, જેન્ટ્સ છે, સ્વયંભૂ પોતાની રીતે અને એક યજ્ઞનો લાભ, પ્રસાદીનો લાભ અને જે આવું ભૂતોના ભવિષ્ય એવું મને લાગે છે કે આવું હવે લીંબડીમાં આવી કથા થવી એ અશક્ય છે. અને આ બાપુના કંઈક આશીર્વાદ અને બધાય લીંબડી તાલુકો એકસો આઠ ગામડા બધાનો સહકાર અને બહુ સરસ આયોજન છે.
શું નામ તમારું?
જનુભાઈ પેન્ટર ચીડિયા.
જદુભાઈ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા યજ્ઞશાળામાં એક હજાર એકસો ને અગિયાર હવન કુંડનું જે સમગ્ર આયોજન છે તેનું કામ ચાલી રહ્યું છે. લોકો ખૂબ જ મહેનતથી અને ઝડપથી આ આયોજનને પૂરું કરવા માટે કામ કરી રહ્યા છે, તે આપ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના હવનકુંડ તૈયાર કરવામાં આવ્યા છે. તો ખૂબ જ સરસ રંગબેરંગી તમને જોઈ શકાય એવા છે. સમગ્ર યજ્ઞશાળાનો આ વિડીયો તમને બતાવી રહ્યા છે મિત્રો. અલગ અલગ પ્રકારના યજ્ઞકુંડ બનાવવામાં આવ્યા છે.
તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક, શેર અને કોમેન્ટ કરીને જય શ્રી રામ લખજો. જય શ્રી રામ. મિત્રો, આપ જોઈ શકો છો કે સમગ્ર યજ્ઞશાળા છે એ વાંસના બાંબુથી તૈયાર કરવામાં આવી છે. સામે યજ્ઞશાળા છે તેની બાજુમાં જ તે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને હવે જે તમે સામે જે જોઈ રહ્યા છો તે આનંદ મેળો છે, જ્યાં એક સરસ મજાના ચકડોળ અને આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ હવે જે સામે જે જોઈ રહ્યા છો ત્યાં
ઘરમાં અગરબત્તી હોય તો એક બે અગરબત્તી પેટાવી અને હાથમાં માળા કે ગરખા લઈ અને રામ નામનો જપ કરીએ તો મોટા મોટી સાધના છે.
બહારથી આવનાર લોકો માટે રહેવા તથા સુવાની વ્યવસ્થા પણ ટેન્ટમાં કરવામાં આવેલી છે. અને જે સામે જે જોઈ રહ્યા છો ત્યાં વ્યાસપીઠ આવેલી છે, જ્યાં પરમ પૂજ્ય મોરારી બાપુ દ્વારા રામકથાનું વાંચન કરવામાં આવી રહ્યું છે.
આપણે બીજું શું કરી શકવાના? મોટા યજ્ઞો નથી કરી શકવાના. અને રામાયણમાં એમ લખ્યું છે, મંગળ આજે લીમડાની દસે દિશાઓ મંગળથી પ્રસિદ્ધ.
જય શ્રી રામ.
શું કારણ શું છે?
સુંદર મજાના ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. શ્રીરામ મિત્રો, મારી પાછળ જે જોઈ રહ્યા છો ત્યાં રામકથાના આયોજન મુજબ રહેવા માટે ટેન્ટની પણ વ્યવસ્થામાં આવેલી છે. તો આ ટેન્ટમાં જો તમે રહેવા માગતા હોય તો તમારે પોતાના આઈડી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ કે એવું બતાવવાનું રહેશે, જ્યાંથી તમને રહેવા માટેની વ્યવસ્થા કરી આપવામાં આવશે. વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ કઈ રીતની અંદર રહેવા માટેની વ્યવસ્થા હોય છે. સરસ મજાના પંખા પણ લગાવેલા છે અને જો તમે મોબાઈલ ચાર્જિંગ કરવા માગતા હોય તો અહીંયા પણ ચાર્જિંગની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ક્યાંથી આવો છો તમે?
અમે મવાથી આવું છે બાપાને, એટલે મોરારી બાપુ તલગાડા બાજુની મવાથી.
હા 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 કેટલા દિવસથી આવ્યા છો?
હજી આજે જ આવ્યો હતો.
આજે જ આવ્યા. રહેવાની વ્યવસ્થા થઈ ગઈ
આ હુવાની જો ને ગોતું છું.
છે. તમે જોઈ રહ્યા છો કે કતારબંધમાં રહેવા માટે ટેન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. નવસો ને એકત્રીસમી રામકથા મોરારી બાપુની જે લીંબડીમાં આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યાં રહેવાની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમારી સાથે એક ભાઈ સલીમભાઈ જોડાઈ ગયા છે, તે તમને આ રહેવાની વ્યવસ્થા વિશેની માહિતી આપશે.
તમારે રૂમ જોતો હોય તો તમારે પાસપોર્ટ લેવો પડશે આગળ રૂમ લેવા માટે. બાકી આ ડોક્યુમેન્ટ જમા કરવો પડશે, આધાર કાર્ડ.
ડોક્યુમેન્ટ જમા કરાવવાનું રહેશે કાંઈ? શું? જો મિત્રો તમે આ રહેવાની વ્યવસ્થા કરવા માગતા હોય તો તમારે આધાર કાર્ડ તમારે બતાવવાનું રહેશે અને આધાર કાર્ડ જો તમે બતાવો તો તમને અહીંયા જ્યાં પણ વ્યવસ્થા હશે ત્યાં ટેન્ટની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી રામ.